હેલો દોસ્તો, સ્વાગત છે તમારો અમારા આજના એક નવા વિડીયોમાં. હું છું અમિત કણજારિયા અને આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે નાહી ધોઈ કમ્પ્લીટ થઈ ગયા છીએ. અત્યારે જવું છે આપણે શિવ મંદિરે ભગવાન શિવના દર્શન કરવા. તો આપણે સ્નેહભાઈ તૈયાર થઈ ગયા છે. આજનો દિવસ કાલ તો એને નિશાળ ખુલી જાય, તો કાલથી આપણે એકલા હું એ તો વયો જાય નિશાળે. તો આપણે કરી આવીએ ભગવાન શિવના દર્શન, બરાબર ને સ્નેહભાઈ?
આ
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મહાદેવના દર્શન કરવા શિવ મંદિરે.
શિવ મંદિરે. પપ્પા,
તો મિત્રો, કાલે છે ને આપણે બાબા અમરનાથ બનાવ્યા હતા ને, તેમાં બરફ જે રાખ્યો હતો ને, એનું અત્યારે હજી એટલું બધું ઠંડુ છે ને પગ નથી મુકાતો.
એ અ આયા પગ દુખે છે.
અહીંયા ક્યાંય પગ નથી મુકાતો, એટલું ઠંડુ લાગે છે, બહુ ઠંડુ છે. જય મહાદેવ, ઓમ નમઃ શિવ શંભુ.
પપ્પા, આમાંથી એક ચકનું ચાલુ કરવાથી આ વાગ્યો.
હમ તો દોસ્તો, અત્યારે વાગ્યા છે બપોરના બે અને આપણે આરામ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો થોડીક વાર આરામ કરી લઈ, પછી ઉઠી ચા પાણી પી. ને જો આ તો આરામ કરવા લાગી ગયો, આ તો મારી પહેલા આરામે બેસી ગયો છે. તો મિત્રો, મસ્ત મજાના ચા પાણી પી લીધા છે અને અત્યારે ધીમા ધીમા છાંટા ચાલુ થયા છે. કોક કોક છાંટા આવે છે, બરાબર ને?
હમ
હા, છાંટા ચાલુ થયા છે, આવા છાંટા આવે છે.
હમ
ફરિયું ભીનું થાય,
ફર્યું નાઈ છે.
ફરિયું માન માન ભીનું થાય એવા કોક કોક છાંટા આવે છે. અને બજારમાં આમ કંઈ છે નહીં, હજી ભીની થાય એવું એવા છાંટા ચાલુ થયા.
અહીંયા ખાઈ વરસાદ જ નથી પપ્પા,
આંજિયા ખડીમાં વરસાદ જ નથી આવતો. આંજિયા ખડીમાં જો એકવાર ધબધબાટી બોલાવી જાય ને તો મેળ પડી જાય, પણ હંજિયા ખડીમાં ધબધબાટી બોલાવતો નથી એનો વરસાદ ના.
મેળ પડી જાય આ
તો મિત્રો, આ બાજુથી વરસાદ આમ એટલો બધો અંધાર્યો છે અને ગાજે ને વીજે ને એટલો બધો ગાજે છે ને વીજે છે ને વીજ થાય છે, એવું આમ કાળું ડિબાંગ થઈ ગયું છે. પણ વરસાદના છાંટા જરા જરા આવે છે. પછી આ પડે ત્યાં ભૂકા બોલાવતો હોય એવો વરસાદ એવો છે. જો ગાજે.
એકદમ કાળું ડિબાંગ થઈ ગયું છે. પણ અહીંયા એક છાંટો પડતો નથી. આ જ્યાં પડતો હોય ત્યાં ક્યાંક પડતો હોય ભલે, બાકી અહીંયા કાંઈ પડતો નથી. અહીંયા ગરમી બહુ જ પડે છે એકદમ. હવે કાંઈ પવન નીકળ્યો છે. હા હા, ઠંડો પવન આવ્યો કાંઈ. આટલા આટલી વારમાં ઠંડો પવન આવવા માંડ્યો. આટલી વારમાં કેવી ગરમી થતી નહીં?
નીંદર જ ના પડે. ફરી લેટ આવે ને વળી ગઈ.
લાઈટ તો આવો જાવ કરે, ગરમી એટલે હતી. આટલી વાર પવન ફરી ગયો તરત આમ જાણે એસી ચાલુ કરે એવો ઠંડો પવન આવે છે. આ ગાજે વીજે ક્યાંક થાય ને આપણે ગરમી થાય. વરસાદ આપણે આવીએ, આવી જાય કઈ આપણે આવી જાય આપણે ભાઈ.
આવશે.
આમ જોવું તો ભાઈ એકસો ને વીસ ટકા આવી જાય.
એકસો ને વીસ ટકા આવશે.
કઈના ભાઈની આગાહી છે ભાઈ, એકસો ને વીસ ટકા વરસાદ આવી જાય. તો મિત્રો વરસાદ ગાજે છે, ધબધબાટી બોલાવે છે અને અહીંયા ધીમો ધીમો ચાલુ છે. જો કેવો આદર છે. હવે ચાલુ થયો છે, કેટલીક વાર રહીએ ને કેવો આવે.
પપ્પા.
એવો ગાજે.
પપ્પા.
તો મિત્રો અત્યારે પડી ગઈ છે સાંજ. સાંજના વાગ્યા છે સાત, પણ વરસાદ તો આવ્યો નહીં કાંઈ. અને સ્નેહભાઈ અહીંયા ગેમ રમે છે. ગેમ કઈ રમશો ભાઈ? હા, સ્નેહભાઈ આ ગેમ રમે છે. અને માજી અટાણે બનાવવાના છે ભીંડાનું શાક. ભીંડું નાખીને ટમેટું નાખીને કા ભીંડા ટમેટાનું શાક. અને બાપા ગયા છે દીવાબત્તી કરવા, એ હમણાં દીવાબત્તી કરીને આવશે. પછી ભીંડાનું ખાઈ લઈ કા.
નકલી નો થાય એટલે આમાં.
ભીંડા ટમેટાનું શાક ભાવશે તને ભાઈ? એમ
મને ઇનામ દઈ દે.
મિત્રો, અત્યારે પડી ગઈ છે હાંજ અને જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ.
ગમે એ.
તો આપણે જમી લઈ ભીંડાનું શાક, બાજરાનો રોટલો અને છાશ. તો આ છે ભીંડાનું શાક, છાશ, બાજરાનો રોટલો, મરચાં વઘારેલા છે. જો ભાઈબંધ તો માંડ્યા જ ખાવા.
ભૂખ લાગી હોય તો ખાવાનું ને.
ભૂખ લાગી તો ભાઈબંધ ખાવા માંડ્યા. ભીંડાનું શાક ને રોટલો
ઢેકું બાપા, મને આ ઢેકું હું આ પકડવા ગયો ને.
અને છાશ. હા, એ ધગે ને ગરમ ગરમ રોટલો હોય. હાલો મિત્રો, તમારે જો વિયારા કરવા હોય તો વિયારા કરી લઈ.
ખાવું હોય તો આવતા રહ્યો. ખાવું હોય તો આવતા રહેજો, મુંજાતા નહીં.
હા, ખાવું હોય તો આવતા રહેજો, મૂંઝાતા નહીં. સ્નેહભાઈની આકલ છે. હા, બાજરાનો રોટલો ને ભીંડાનું શાક, મજા આવી જાય મિત્રો. તો મિત્રો, અત્યારે આપણે જમી લીધું છે મસ્ત મજાનું ભીંડાનું શાક અને બાજરાના રોટલો. અને આજનો બ્લોગ આપણે હવે અહીંયા પૂરો કરીએ. કાલે મળીએ નવા વિડીયોમાં. જો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.